નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 24 સપ્ટેમ્બર 2025ને વાર બુધવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 4260 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં જીરુની બજારમાં આજે ઘટાડો છે, પરંતુ 4000 પ્લસ જીરુની બજાર જોવા મળી રહી છે. એવરેજ બજાર 3750 સુધી નોંધાઈ રહી છે અન્ય માર્કેટ યાર્ડમાં. બાકી ઊંઝામાં 4000 પ્લસ ભાવ જોવા મળશે. બાકી વધઘટ સાથે દરરોજ વેપાર જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3220થી 3569 રૂપિયા, હળવદ 3000થી 3531 રૂપિયા, મોરબી 3100થી 3464 રૂપિયા, પાટડી 3340થી 3550 રૂપિયા, બોટાદ 3180થી 3600 રૂપિયા, જસદણ 3000થી 3600 રૂપિયા, ગોંડલ 2500થી 3500 રૂપિયા, વાંકાનેર 3100થી 3500 રૂપિયા, જેતપુર 2750થી 3500 રૂપિયા, ઊંઝા 3150થી 4260 રૂપિયા, થરાદ 2851થી 3750 રૂપિયા, પાટણ 3000થી 3400 રૂપિયા, હારીજ 3200થી 3590 રૂપિયા, થરા 3270થી 3480 રૂપિયા, નેનવા 3000થી 3611 રૂપિયા, વારાહી 3390થી 3570 રૂપિયા, દિયોદર 3100થી 3510 રૂપિયા, રાધનપુર 3200થી 3750 રૂપિયા, રાપર 3375થી 3480 રૂપિયા, ભચાઉ 3000થી 3451 રૂપિયા, અંજાર 3510થી 3530 રૂપિયા, જામનગર 2500થી 3815 રૂપિયા, ભાવનગર 2800થી 3400 રૂપિયા, પોરબંદર 2900થી 3400 રૂપિયા, અમરેલી 3200થી 3605 રૂપિયા, ધ્રાંગધ્રા 3451થી 3451 રૂપિયા, સાવરકુંડલા 3300થી 3545 રૂપિયા, બાબરા 2870થી 3650 રૂપિયા, સમી 3200થી 3525 રૂપિયા, ધાનેરા 3365થી 3365 રૂપિયા, હિંમતનગર 2000થી 3000 રૂપિયા, જુનાગઢ 3200થી 3420 રૂપિયા, જામખંભાળિયા 3100થી 3590 રૂપિયા, જામજોધપુર 3400થી 3541 રૂપિયા, ધ્રોલ 2000થી 3470 રૂપિયા, કડી 3425થી 3425 રૂપિયા, માંડલ 3351થી 3643 રૂપિયા, વિસાવદર 2750થી 3196 રૂપિયા, વિરમગામ 3451થી 3625 રૂપિયા અને દશેડા પાટડી 2900થી 3380 રૂપિયા.